તો તમે મિત્રો જોઈ શકો છો, આપણે બટાકા ચેલેન્જ ચાલુ થઈ ગઈ છે. સોગાળો ભાઈની,
જય માતાજી મિત્રો, આમાં બટાકાની ચેલેન્જ ચાલુ છે.
અલા મરચું વધારે નાખ.
હમીરજીની પણ સ્ટાર્ટ છે
એ આ બાજુ લાય બટાકા બટાકા. આ સાની રકેબીમાં પહેલા એક બાજુ ચલો.
અને અમારે દશરથજી પોણી ભરીને આવેલા છે.
જય માતાજી મિત્રો.
હા તો તને કહું 20 20 થઈ જાય છે.
ના ખાય ના.
આ જો મિત્રો,
શું
હે
જોઈને અંદર બટાકામાં મોઢામાં પાણી આવેલું છે
શું એક મિનિટ ચેલેન્જ એક મિનિટ હોય,
અલા બટાકા ખાવાનો ટાઈમ.
અને આ કાળાને પણ મોઢામાં પાણી આવેલું છે બટાકા જોઈને. અને બટાકા જોઈને હમીરજીની પણ લાલ તડપેરી છે.
એક એક મિનિટ તો નહીં.
જો તારે 75 બટાકા એમ.
જય માતાજી મિત્રો, 75 ખાવાના હે બરાબર. ના અને આ વિડીયો તરત લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ તમારી ચેનલ કરજો પાછા.
હા હા, અમારે રોકડા ભેલું એટલું કેવું મોન જુઓ બધાય. ભૂમિ, તારે ખાવાના બટાકા કેટલા ખાઈશ?
હવે આ ડાયરેક્ટ લેણમાં
એને નહીં હાલવાના.
વાહ વાહ, તો ચેલેન્જ તું જીતવાની.
લેણમાં જ લો. તા જય માતાજી મિત્રો, જી વધારે બટાકા ખાય ને એને હમીરજી 500 રૂપિયા ઇનામમાં આલશે.
અને તરત તાત્કાલિક.
આપણે જ ખાવાના હે ને 500 રૂપિયા આપણે લેવાના હે.
રેડી જી
હા
અલ્યા પહેલા હું હવારાનો ભૂખ્યો છું, પહોંચ્યો તો મૂડ લઈ.
ઘણા બટાકા ખાય એવો પાછા રેડી.
હા, તમે તાર લાવો ને.
લો
પેલું મન તો નાનું જોઈ મિલજો.
એવું ના હોય, દગો નહીં કરવાનો, દગો નહીં કરવાનો.
એ ના ચાલે, બધાને હરકત આવશે,
એ મને તું આવું
બધાને હરકત આવશે. રેડી
ચાલુ કરવાનું કે સેકન્ડ?
એ નો નો નહીં, એ તો બધા જી આવતા એ આવશે.
હે હવે ચાલુ છે રીતે કરવાનું.
સ્ટાર્ટ હાલ કરવાનું કે પછી
ચાલુ જે વધારે ખાય એને. રેડી. જો મિત્રો, આ ખાયેલા છે, જે વધારે બટાકા ખાય ને એને હમીરજી 500 આલવાના છે, મારા તરફથી 1000 રૂપિયા આલવાના છે. એ જીતે એને હો, ના જીતે એ નીકળી જાય.
બહુ મોંઘું પડી જવાનું હો ભાઈ બટાકાનું.
500 અમે પડશે.
એ તો રેડી જ છે ને, જે ખાય.
તું કહેતો હતો ને 75 ખાવાના હે.
લો જો, આ કાળા ભાઈ બે ઘાટા છે, તમારથી આગળ છે હજુ. આ બીજું છે પાછું.
તમે લાગવત કરો છો, નો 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 આલો હેરા.
લાગવગ મોટું ચાલ્યું છે. રેડી તમે
એની ગણાવો, એની ગણા બીજો મોટો એના મોટો હાલ ભાઈ એની ગણા, નો નો નહીં
બીજું બીજું
કાચ શું કરાયો છે લે?
ગણા.
આ ત્રણ,
કાળો ત્રીજું.
કાળા નોન ચોક છે ને મરી જઈશ બરો.
આ ત્રીજું, આ ભાઈ આમ હે પછી તો દબા ઉલાળે તો બે
બટાકા
બે બે હો, બીજો હે, બીજો હે ભયા.
ઉલાડી ગયો હે. આ બીજું છે. અમે જે પેટ મોટું પર ખાઈને હેઠા ઘણું
લાગવત કરી અમને તો મોટું આલ્યું.
મોટું નથી. રેડી. એ એમાં ના ચાલે, એમાં
મને એમાં મરચું ઓછું,
ના એ તો નહીં ચાલે,
ના ચાલે,
એમાં મસાલો ઓછો હતો,
નહીં ચાલે, ના એ ના ચાલે.
ના ચાલે.
મસાલો વાળું ભાવે, મસાલો ઓછો હતો.
હવે મોટા મોટા મને આવે છે કે હું ખાઈ શકીશ.
તમારે બબી બબી છે છો બે તેમ તો આવો ઠેડો નીકળી જો.
મારે મારે ભયો.
ચાલો કણાઈ જા. તાને ત્રીજું છે, તમે બબી બબી છે. બોલો હેડો, ઉતાવળ કરો.
હવે હું આપણે નહીં જોડા ફોન છે.
ના જોતા જ નીકળી ચાલો. કણાઈ દો, ત્રણ જણા વધ્યા છે હવે.
મારે ખાઓ.
હે
હવે કાળો હમીરજી બી વધ્યા હે,
હરીફાઈમાં છે કાળો જીતે ક્યાં?
અમારે તો એક પૂરું કરવાનું હે. હવે
પેલો નંબર કોણ ખાઈ રહ્યું છે? આર્યો ને.
પેલા ત્રણ ખાઈ બીજું છે.
આપશે ને? હા, રેડી. હા, હા, ને ભાઈ ચોથું છે હો.
હા, હજુ વધારે છે.
આ હમીરજી ત્રીજું ને આ ચોથું છે.
એ
એમ ના ચાલે.
ના.
મોટો ડબ્બો મેલ્યો
જો
બરો બરો બરો.
તો વાત.
હમીરજી જીતે ને, હમીરજી તો આપણા તરફથી
ના, એવું ના હોય.
લે.
300 રૂપિયા ઇનામ આવશે.
હા.
એમ ના ચાલે તો હરીફાઈ છે, વાત કરે.
યસ બા.
એ લઈ લો, લઈ લો, ના ચાલે, ગમે હમણાં આવે ચાલે.
થોડું ચાલતું છે, વાત કરો.
બરાબર, હમીરજી જીતે 300 રૂપિયા આપણા તરફથી હો.
અને હમીરજી બટાકા મિલ છે ની, કારણ કે વગડે ચાટી જાય રહ્યા.
હવે પાછા ખીચામાં ના મેલો, વર રાખ.
રેડી.
હવે જાહા તું લઈ લે આને આને લાય.
જો આટલા અત્યારે.
તો રમેશજી, તમે આવતા રહો, હવે તમે નહીં ખાધો.
સાબરી કરે આમ.
ના, મારે ચેનલ નહીં.
એમ ના ચાલે ને, હોય એમ ચાલતું છે. અંદર રખી દે.
અને મિત્રો, ભૂરો ભાઈ આપણે શૂટિંગમાં એટલે એમને ચેલેન્જમાં ભાગ નહીં લીધો, બરોબર? એ નેક્સ્ટ ટાઈમ લેશે. હમીરજી પણ જોતા
મિત્રો, હવે
હવે રેડી.
ખાતા ખાઈ લેજો.
4 વાગ્યા છે.
હા, હમીરજીને ત્રણ ચાર.
હમીરજી લો.
બોલો તમારે?
હાલો.
હમીરજીને ચોથું,
તારે
જો.
આ ચોથું ને હમીરજીને,
ચોથું ના, અહીંયા ખાઈ રાખે.
હમીરજી, ચોથું આ પાંચમું હશે.
આ કાળાને
ચોથું એ નહીં.
એ તો ચોથું.
ના.
હા, પાંચમું હે. કાળે પાંચમું.
તો આપણે હવે ખાવું નથી.
તો ભાઈ વિનર થાય છે કાળો.
હા હા.
ખાઓ.
રેડી?
500 કેટલા કીધા હતા ભાઈ?
રેડી.
500, 500, 500 રૂપિયા.
500 રૂપિયા. મિત્રો, અમારા બટાકા ચેલેન્જ અમારે આ કાળુભા જીતી ગયા છે હાલમાં.
વિલન.
5 બટાકા સૂચી ગયો હે કેમ?
100 100.
તો
100 બટાકા ખાધા.
હા, અને હમીરજી એમને પૈસા આપેલા છે.
500 રૂપિયા.
500 રૂપિયાનું ઇનામ હતું.
લો.
લો,
લો, બરાબર.
વિનર થઈ ગયા હો. રેડી.
ઓએ
હવે 500 રૂપિયા તો 500 નું શું લાવી?
ડબ્બામાં છે.
શું લાવી 500 નું?
એ તો ગોળીઓ લાવશે, અખબારનું થાય એમ છે ને, કારણ કે બટાકા ઠોચી
ગામેથી લાવ છો.
અખબાર થાય
ગયા.
રેડી.
દવાખાને એટલે દવાખાને થાય.
તું લુગડા 500 ના લાવી દીધી, લુગડા લાવી દીધી 500.
ના ના, એમ તો ભૂખો રહ્યો અમે.
તારે
એમ તો ઘણા લુગડા તો પડ્યો હે.
સારું, હેડો તાર. જય માતાજી મિત્રો.
હા, ગોળીઓ લાવશે.